નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 17મો, જેનું નામ છે પાઠ 7મો, જેનું નામ છે આધુનિક ભારતમાં કલા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 7મો. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. જેમાં પહેલો પ્રશ્ન છે, કલાશાસ્ત્રીઓએ કલાને કયા કયા ભાગમાં વહેંચી છે? તો જવાબ આવશે એ, દ્રશ્ય કલા અને પ્રદર્શિત કલા. બીજું, વડોદરાના કયા મહારાજાએ કલા ભવનની સ્થાપના કરી હતી? તો જવાબ આવશે બી, સયાજીરાવ ગાયકવાડ. ત્રીજું, અજંતા અને ઇલોરાની ગુફાઓના વિશ્વવિખ્યાત ચિત્રો કયા સમયકાળ દરમિયાન નિર્માણ પામ્યા હતા? તો જવાબ આવશે બી, ગુપ્તકાળ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, જો તમે મહાકાવ્યોના ચિત્રો દ્વારા સુશોભિત દિવાલો જોઈ રહ્યા છો તો તમે ભારતના કયા મંદિરની દિવાલો જોઈ રહ્યા હશો? તો જવાબ આવશે બી, બૃહદેશ્વર મંદિર. ત્યાર પછી પાંચમું, મુઘલ બાદશાહ કયા મુઘલ બાદશાહ દ્વારા ચિત્રશાળાની સ્થાપના કરવામાં આવી હતી? તો જવાબ આવશે સી, જહાંગીર. છઠ્ઠું, ઈસવીસન 1750 પછી ભારતમાં અંગ્રેજો અને ભારતીયોએ કઈ ચિત્રકલા વિકસાવી હતી? તો જવાબ આવશે બી, અર્ધ પાશ્ચાત્ય. ત્યાર પછીનો સાતમો પ્રશ્ન છે, આધુનિક સમયમાં નીચેનામાંથી કઈ શૈલીનો વિકાસ થયો છે? તો જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. ત્યાર પછી આઠમું, નીચેનામાંથી કઈ શૈલીને ગુજરાત શૈલી પણ કહેવામાં આવે છે? તો જવાબ આવશે બી, જૈન શૈલી. ત્યાર પછી નવમું, બિહાર મિથિલા શૈલી, આંધ્રપ્રદેશ કલમકારી શૈલી, ઓરિસ્સા પટ્ટચિત્ર શૈલી, તો સંથાલ જનજાતિ ખાલી જગ્યા ચિત્ર શૈલી, તો જવાબ આવશે સી, ગોંડ. ત્યાર પછી દસમો પ્રશ્ન, આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે બી, રવિન્દ્રનાથ ટાગોર. અગિયારમું, જો તમારે ભીમબેટકાના ગુફા ચિત્રો જોવા છે તો તમે કયા રાજ્યની મુલાકાત લેશો? તો જવાબ આવશે સી, મધ્યપ્રદેશ. બારમું, મુઘલ શૈલીની વિશેષતામાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે એ, શ્રી કૃષ્ણ અને કૃષ્ણ ભક્તિ ઉપરાંત હિમાલયનું સૌંદર્ય.
ત્યાર પછી પ્રશ્ન 2.1 ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું, કલા એ માનવીની અભિવ્યક્તિનું માધ્યમ છે. બીજું, ચિત્ર, શિલ્પ અને હસ્તકલાનો દ્રશ્ય કલામાં સમાવેશ થાય છે. ત્રીજું, કલાનું શિક્ષણ તક્ષશિલા અને નાલંદા જેવા વિશ્વવિદ્યાલયોમાં આપવામાં આવતું હતું. ચોથું, મધ્યપ્રદેશની ભીમબેટકા ગુફામાંથી ઈસવીસન પૂર્વે 2000ની આસપાસના ચિત્રો મળી આવ્યા છે. પાંચમું, કાલીઘાટ ચિત્રશૈલી જોવી હોય તો તમારે ભારતના બંગાળ રાજ્યમાં જવું પડશે. છઠ્ઠું, હિમાલયના પહાડી પ્રદેશોમાં કાંગડા ચિત્રશૈલી જોવા મળે છે. સાતમું, બ્રિટિશ સરકારે રાજા રવિવર્માને કૈસરે હિન્દનો ખિતાબ આપ્યો હતો. ત્યાર પછી પ્રશ્ન 2બી, મને ઓળખો, હું કોણ છું? પેલું, મેં ભારત માતાનું ચિત્ર બનાવ્યું છે, તો અવનીન્દ્રનાથ ટાગોર. બીજું, મેં મુંબઈના ઘાટકોપરમાં એક લિથોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસ શરૂ કર્યું હતું, તો રવિ વર્મા. ત્રીજું, રેખાઓમાં ગતિ, રંગોમાં તાજગી અને નિરૂપણમાં ભાવાત્મકતા એ મારા ચિત્રોની વિશેષતા છે, તો જવાબ આવશે રવિન્દ્રનાથ ટાગોર. ચોથું, મેં અમદાવાદની કોર્ટમાં ગાંધીજી અને શંકરલાલ બેન્કર ઉપર રાજદ્રોહના આરોપસર ચાલેલ મુકદમાની ઐતિહાસિક ઘટનાનું ચિત્ર દોરેલ છે, તો જવાબ આવશે રવિશંકર રાવળ. પાંચમું, હું કાંગડા શૈલીનો મહાન ચિત્રકાર છું, તો જવાબ આવશે મોલારામ. છઠ્ઠું, હું દરબારી કળા છું, મારે માટે મારા કેન્દ્રમાં શાહી ઠાઠ જોવા મળે છે, તો જવાબ આવશે મુઘલ શૈલી. ત્યાર પછી 2સી, ગડબડ ક્યાં થઈ છે? જ્યાં ગડબડ થઈ હોય ત્યાં નિશાન કરો અને સાચો જવાબ લખો. તો પહેલામાં કદમમાં ગડબડ છે, બીજામાં બાબરમાં ગડબડ છે, ત્રીજામાં રસિકલાલ પરીખમાં, ચોથામાં રાજપૂતમાં, પાંચમામાં કથકલીમાં અને છઠ્ઠામાં આધુનિક. તેની જગ્યાએ આવતા શબ્દો પહેલામાં આવશે કદમ, બીજામાં આવશે અકબર, ત્રીજામાં આવશે રવિવર્મા, ચોથામાં આવશે પાલ, પાંચમામાં આવશે રાજસ્થાન અને છઠ્ઠામાં આવશે આદિ. ત્યાર પછી પ્રશ્ન 3એ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. જેમાં પહેલું, અમદાવાદની કલાશાળાના પ્રથમ આચાર્ય કોણ હતા? તો અમદાવાદની કલાશાળાના પ્રથમ આચાર્ય રસિકલાલ પરીખ હતા. બીજું, કર્ણાટક અને તમિલનાડુની કઈ ગુફામાંથી ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂના પ્રાપ્ત થયા છે? તો કર્ણાટકમાં આવેલ બાદામીની ગુફા, તમિલનાડુમાં કાંચીપુરમ અને સીતાના વસલની ગુફાઓમાંથી પ્રાપ્ત થયા છે. ત્રીજું, જૈન શૈલીના લઘુચિત્રો કયા કયા જૈન ગ્રંથોમાં મૂકવામાં આવ્યા છે? તો જૈન શૈલીના લઘુચિત્રો જૈન ધર્મના કલ્પસૂત્ર, કાલકાચાર્ય કથા, કથા સરિતસાગર વગેરે ગ્રંથોમાં મૂકવામાં આવ્યા છે. ચોથું, રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ અને રાસલીલા કઈ ચિત્રશૈલીના કેન્દ્રમાં રહ્યા છે? તો રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ અને રાસલીલા કાંગડા ચિત્રશૈલીના કેન્દ્રમાં રહ્યા છે. ત્યાર પછી પાંચમું, જહાંગીરના દરબારમાં કયા વિખ્યાત ચિત્રકારો હતા? જહાંગીરના દરબારમાં મનસૂર અને બિસનદાસ જેવા પ્રખ્યાત ચિત્રકારો હતા. છઠ્ઠું, બિલ્વમંગળ એ કયા ચિત્રકારનું પ્રખ્યાત ચિત્ર છે? તો બિલ્વમંગળ એ રવિશંકર રાવળનું પ્રખ્યાત ચિત્ર છે. સાતમું, રાજા રવિવર્માના ચિત્રોમાં કયા કયા ચિત્રોને મુખ્ય ગણાવી શકાય? તો રાજા રવિવર્માના ચિત્રોમાં વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady વગેરે મુખ્ય હતા.
આઠમું, કવિવર રવિન્દ્રનાથ ટાગોરને તેમના કયા મહાકાવ્ય માટે નોબેલ પારિતોષિક મળ્યું હતું? તો કવિવર રવિન્દ્રનાથ ટાગોરને તેમના ગીતાંજલિ મહાકાવ્ય માટે નોબેલ પારિતોષિક મળ્યું હતું. નવમું, ગુજરાતના નામાંકિત ચિત્રકારોના નામ ક્યાં ક્યાં છે? તો ગુજરાતના નામાંકિત ચિત્રકારોમાં રવિશંકર રાવળ અને રમેશભાઈ પંડ્યા છે. દસમું, અવનિન્દ્રનાથ ટાગોરે કઈ પદ્ધતિથી ચિત્રો દોર્યા હતા? તો અવનિન્દ્રનાથ ટાગોરે જાપાનીઝ વોશ પદ્ધતિથી ચિત્રો દોર્યા હતા. ત્યાર પછી 3B જોડકા જોડો, જેમાં પાલ શૈલીની સામે આવશે ઈ, જૈન શૈલીની સામે આવશે ડી, રાજપૂત શૈલીની સામે આવશે સી, મુઘલ શૈલીમાં આવશે બી અને કાંગડા શૈલીમાં આવશે એ. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો, જેમાં પેલું છે લઘુચિત્રો. તો લઘુચિત્રો એટલે ખનિજ રંગો ધરાવતા પથ્થરો ધરતીમાંથી મેળવાતા. આ પથ્થરોને ખાંડીને, દળીને, ભૂકી કરીને સપ્તાહો સુધી પાણીમાં ડુબાડી રખાતા. આ રીતે તૈયાર થયેલી બારીક લુગદીને બારીક સુતરાઉ કાપડથી ગાળી તેમાં પ્રાકૃતિક રંગો મેળી તૈયાર કરવામાં આવતા. અતિશય નાના કદના કારણે આ ચિત્રો લઘુચિત્રો કહેવાયા. ત્યાર પછીનું છે તેલ ચિત્ર. તો તેલ મિશ્રિત રંગો વડે ચિત્ર તૈયાર કરવાની કળાને તેલ ચિત્ર કહેવાય છે. તેલ ચિત્રની પ્રથા સૌપ્રથમ પાશ્ચાત્ય સંસ્કૃતિમાં 15મી સદીમાં બેલ્જિયમમાં વિકસી હતી. ત્યાર પછી નોબેલ પારિતોષિક. તો નોબેલ પારિતોષિક સ્વીડિશ પારિતોષિક છે, જેની શરૂઆત 1895માં સ્વીડિશ રસાયણશાસ્ત્રી આલ્ફ્રેડ નોબેલ દ્વારા કરવામાં આવી હતી. ત્યાર પછી પ્રશ્ન 5, નીચે આપેલા ચિત્રકારોનો ટૂંકમાં પરિચય આપો, જેમાં પેલું છે રવિશંકર રાવળ. તો રવિશંકર રાવળે મુંબઈમાં કલા શિક્ષણ મેળવી અમદાવાદને પોતાની કર્મભૂમિ બનાવી ગુજરાતને ચિત્રકલાની દિશા ચીંધી. બોમ્બે આર્ટ સોસાયટીના વાર્ષિક કલા પ્રદર્શનમાં એમનું ચિત્ર બિલ્વમંગલ રજૂ કર્યું. તેમના ચિત્રને સુવર્ણ પદક મળેલ. આ ચિત્ર રાજપૂત શૈલીની ઢબે સપાટ રંગોમાં કરેલું હતું. ઈસવીસન 1924માં રવિશંકર રાવળે કુમાર નામના માસિકનો પ્રારંભ કર્યો. કુમારથી લોકોને ચિત્રો અને કલાકારોનો પરિચય થયો. ત્યાર પછી બીજા ચિત્રકાર છે રાજા રવિવર્મા. તો કેરળ રાજ્યના કિલીમન્નુર ગામમાં જન્મેલા રવિવર્મા રાજવી કુટુંબના સભ્ય હોવાથી રાજા રવિવર્મા તરીકે ઓળખાયા. તેમણે પૌરાણિક ધર્મગ્રંથો અને સંસ્કૃત સાહિત્યમાં આલેખિત પ્રસંગો અને પાત્રોને કેન્દ્રમાં રાખી તૈયાર કરેલ તેલ ચિત્રો ખૂબ પ્રશંસા પામ્યા. તેમના ચિત્રોમાં વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady વગેરે મુખ્ય હતા. ત્યાર પછી છે રવિન્દ્રનાથ ટાગોર. તો ગીતાંજલિ મહાકાવ્ય માટે નોબેલ પારિતોષિકથી સન્માનિત કવિવર રવિન્દ્રનાથ ટાગોર પ્રતિભાવંત ચિત્રકાર હતા. આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે. તેમના ચિત્રોમાં રેખાઓમાં ગતિ, રંગોમાં તાજગી અને નિરૂપણમાં ભાવાત્મકતા જોવા મળે છે. રવિન્દ્રનાથ ટાગોરના ચિત્રો શાંતિ નિકેતનમાં, રવિન્દ્ર ભવનમાં અને દિલ્હીની નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટમાં સંગૃહિત છે.
ત્યાર પછીની ચોથા ચિત્રકાર છે અવનીન્દ્રનાથ ટાગોર. તો બંગાળમાં જન્મેલા અવનીન્દ્રનાથ ટાગોરે ભારતીય, મુઘલ, તાંજોર, ચાઇનીઝ અને જાપાનીઝ ચિત્રશૈલીનો ઝીણવટપૂર્વક અભ્યાસ કર્યો. તેમના પાશ્ચાત્ય ચિત્રકારોનું માર્ગદર્શન મેળવી એક નવતર શૈલીના ચિત્રોનું નિર્માણ કરી ભારતીય ચિત્રકલાને એક નવી દિશા સૂચવી. જાપાનીઝ વોશ પદ્ધતિથી દોરેલા તેમના ચિત્રોમાં વાતાવરણની ગહનતા અને પાત્રોની ભાવવહિતા ધબકતી જોવા મળતી. તેમણે ચિત્રકલાના પ્રચાર માટે બંગાળ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કરી. ત્યાર પછી પ્રશ્ન 6, નીચે આપેલ શબ્દોને યોગ્ય ચિત્ર નીચે આપેલ જગ્યામાં લખો. તો ચાલો જોઈએ, જેમાં પેલું ચિત્ર છે તે કાંગડા શૈલીનું જોવા મળે છે, બીજું છે તે જૈન શૈલીનું ચિત્ર છે, ત્રીજું પદ્મપાણીનું ચિત્ર છે, ચોથું ભારત માતાનું ચિત્ર છે, પાંચમું રવિન્દ્રનાથ ટાગોરનું છે, છઠ્ઠું ચિત્ર છે તે રાજપૂત શૈલીનું છે, સાતમું રાજા રવિવર્માનું છે, આઠમું દેવી સરસ્વતીનું છે, નવમું ચિત્ર પાલ શૈલીનું છે અને દસમું ચિત્ર છે તે પિઠોરા શૈલીનું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 7 આધુનિક ભારતમાં કલાના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. તેમજ આગળના પાઠના વીડીયો મેળવવા માટે પ્લે સ્ટોરમાં, યુટ્યુબમાં અમારી ચેનલ સંજય પટેલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.